માત્ર દિવસ ગુજરાત વિધાનસભાના સત્ર સામે ડેડિયાપાડા આપ ચૈતર વસાવાએ વિરોધ નોંધાવતા તેમની પ્રતિક્રિયા સામે આવી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ વિધાનસભા ખાતે મીડિયાને સંબોધિત કરતા જણાવ્યું હતું કે આજથી વિધાનસભાનું ચોમાસું સત્ર શરૂ થયું છે પરંતુ ફક્ત ત્રણ દિવસનું સત્ર બોલાવવામાં આવ્યું છે ગુજરાતમાં હાલ અનેક મોટા પ્રશ્નો ઊભા છે પરંતુ આ પ્રશ્નો વિશે ચર્ચા કરવા માટે કોઈ મુદ્દત આપવામાં આવી નથી આજે ગુજરાતમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષકની નોકરી માટે આંદોલન કરી રહ્યા છે વનકર્મીઓ આંદોલન કરી રહ્યા છે અને અમે જ્યારે ગાંધીનગરમાં આવ્યા ત્યારે અમે જોયું કે આખું ગાંધીનગર છાવણીમાં ફેરાઈ ગયું ગુજરાતની જનતા પોતાની વાત રજૂ કરવા માટે ગાંધીનગર આવતી હોય છે પરંતુ સરકાર ડરતી હોય તેમ આખા ગાંધીનગરને પોલીસ છાવણીમાં ફેરવી દીધું છે ગુજરાતની જનતાનો અવાજ કેમ દબાવવામાં આવે છે લોકોના બંધારણીય અધિકાર કેમ દબાવવામાં આવે છે આદિવાસી વિસ્તાર સહિત તમામ ગુજરાતમાં ખાનગીકરણ વધી રહ્યું છે શાળાઓમાં શિક્ષકો નથી ઓરડા નથી તોતેર ડબલ એની જમીનોના કૌભાંડો આજે દિવસે ને દિવસે બહાર આવી રહ્યા છે અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રની બાબત હોય કે સિંચાઈની બાબત હોય કે ગુજરાતમાં દિવસ અને દિવસે વધતા મહિલા અત્યાચારની બાબત હોય આવા દરેક મહત્વપૂર્ણ મુદ્દા ઉપર આજે અમારે વિધાનસભામાં પ્રશ્ન પૂછવાના હતા પરંતુ ફક્ત ત્રણ દિવસની વિધાનસભાનું સત્ર બોલાવી સરકારે તમામ પ્રશ્નોની દબાવવાની કોશિશ કરી આ ફક્ત વિપક્ષ સાથે અન્યાય નથી પરંતુ ગુજરાતની સમગ્ર જનતા સાથે અન્યાય છે પાંચમું સત્ર એટલે ચોમાસુ સત્ર આજે મળી રહ્યું છે ત્યારે માત્ર ત્રણ જ દિવસનું સત્ર બોલાવવામાં આવ્યું છે આજે ગુજરાતમાં એટલી એવા કેટલાય પ્રશ્નો સમસ્યાઓ આજે ઊભી છે છતાંય આ પ્રશ્ન આ સત્ર દરમિયાન ધારાંકીત પ્રશ્નોની મુદત આપવામાં નથી આવી સાથે સાથે માત્ર કરવ પૂરું કરવા માટેનું જ આ સત્ર બોલાવ્યું હશે એવું અમને લાગી રહ્યું છે કેમ કે આજે ગુજરાતમાં તમે જોઈ લો દિવસેને દિવસે કરોડો રૂપિયાના દ્રક્ષોના સમાચારો આવે છે સાથે સાથે ટેટ તાટ પાસ ઉમેદવારોના પ્રશ્નો આજે કાયમી શિક્ષક ની ભરતી ને લઈને છે વન કર્મીઓ આજે આંદોલન કરી રહ્યા છે આજે અમે જ્યારે ગાંધીનગર માં આવ્યા તો અમને તો એવું લાગ્યું કે આખું ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે કેમ સરકાર આટલું બધું ડરે છે ગુજરાત ની જનતા નો અવાજ કેમ દબાવવામાં આવે છે સંવિધાનિક અધિકારો કેમ દબાવવામાં આવે છે ત્યારે આજે ગુજરાતમાં હોય કે આદિવાસી વિસ્તારમાં હોય ખાનગીકરણ દિવસે ને દિવસે વધતું જાય છે શાળાઓમાં શિક્ષકો નથી ઓરડાઓ નથી અને